દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદ શહેરના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આજથી ફ્લાવર શો બે હજાર પચીસને નાગરિકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ફ્લાવર શો બે હજાર પચીસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર પચીસ આ વખતે છ ઝોનમાં વહેંચાયેલો છે, જેમાં કુલ દસ લાખથી વધુ ફૂલ, પચાસથી વધુ પચાસથી વધુ પ્રજાતિ તેમજ ત્રીસથી વધુ સ્કલ્પચર મૂકવામાં આવ્યા છે. ત્યારે મુખ્યમંત્રીએ આ ફ્લાવર શો નિહાળ્યો હતો અને અલગ અલગ સ્કલ્પચર સાથે ફોટો પણ પડાવ્યા હતા. એટલું જ નહીં, ફ્લાવર શોના ઉદ્ઘાટનની સાથે ટ્રી સેન્સસનું પણ લોન્ચિંગ અને Mission Three Million Tree coffee table બુકનું પણ અનાવરણ કરવામાં આવ્યું હતું. અહીં સામાન્ય દિવસોમાં સવારના દસથી રાતના દસ સુધી ટિકિટના ભાવ સિત્તેર રૂપિયા રાખવામાં આવ્યા છે, જ્યારે શનિવાર રવિવારના રજાના દિવસોમાં આ ટિકિટનો ભાવ સો રૂપિયા રહેશે. તે ઉપરાંત વીઆઈપી એટલે કે ભીડભાડ વગર છૂટથી ફ્લાવર શોની મજા માણવી હશે તો વીઆઈપી સમય પણ નક્કી કરવામાં આવ્યો છે, એટલે કે સવારે નવથી દસ અને રાત્રે દસથી અગિયાર, આ સમય દરમિયાન ફ્લાવર શોને ભીડ વગર નિહાળી શકાશે, પરંતુ તે માટે વ્યક્તિ દીઠ પાંચસો રૂપિયા સુધી ખર્ચ કરવો પડશે. ફ્લાવર શો બે હજાર પચીસના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, અમદાવાદના મેયર પ્રતિભા જૈન, ડેપ્યુટી મેયર જતીન પટેલ, ધારાસભ્ય દર્શના વાઘેલા, અમિત શાહ, અમિત ઠાકર, કૌશિક જૈન, દિનેશ કુશવાહ, જીતુ ભગત, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દિવ્યાંગ દાણી, શાસક પક્ષના નેતા ગૌરાંગ પ્રજાપતિ, મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસન સહિત મ્યુનિસિપલ કોર્પોરેશન હોદ્દેદારો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.